અમારા પૂરી ચેનલના ફેવરેટ RJ Dhvanit Saheb, અને અમે ખુશ છે.
ના Saheb નહીં, ખાલી ધ્વનિ.
ॐ सहना भवतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै।
ભરૂચ હું અવારનવાર આવતો રહું છું, એનું કારણ છે મારા મામાનું ઘર અંકલેશ્વર છે.
એવી રીતે પ્યાર કરે છોકરી, જાણ કે ઉપકાર કરે છોકરી, અરે એવી રીતે પ્યાર કરે છોકરી.
I think Narmada નદીમાં પહેલી વાર મેં સ્નાન કર્યું હોય એ પણ ભરૂચ જ હતું.
લેંબુડા ઝૂલે તારા બાગમાં છબીલા રાજ, લેંબુડા ઝૂલે તારા બાગમાં.
ગુજરાતી ફિલ્મોમાં લતાજીએ બહુ ગીતો ગાયા છે, તમે સાંભળો.
આખી રાત સીમાના વિચારો આયા કર્યા છે મને.
કોણ સિંહમાલા?
કાલે મર્ડર જોયું આપણે.
જે મેં ખાલી પિક્ચર જ જોયું છે, મર્ડર લાઈવ કોઈ દિવસ નહીં જોયું.
હું ખાલી એમનેમ જ મસ્ત મારી મસ્તીમાં ગાતો હોઉં છું, એ કોઈક દિવસ ગવાઈ જાય તો ઠીક છે, સારું, બાકી દર વખતે હું રાગડા તાણતો હોઉં છું એવું જ મારી મમ્મી કહે છે. Where is Petal? Do you know where is Pethalpur? ચલો, તમારા માટે પણ આ ગુગલી સવાલ છે. તો ભરૂચમાં પણ રોજ મારો શો આવે છે, તો તમે સાંભળી શકો. સવારે 8થી 10માં મારો મોર્નિંગ શો આવે છે. અને કમિટમેન્ટ આપો કે તમે એ ઝાડને ઝાડ બનાવશો. એ જે હું તમને ટ્રી સેપલિંગ આપું એમાંથી ઝાડ વિકસે એવો પ્રયત્ન તમે કરશો, એની માવજત કરશો, એટલું પ્રોમિસ તમારે આપવાનું. તમારે જે જોઈતું હોય એ ઝાડ તમને મળશે. બડે અચ્છે લગતે હૈ યે ધરતી, યે નદિયા, યે રહેના ઔર તુમ.
ફર્સ્ટ ઓફ ઓલ તો બહુ જ બહુ જ પ્રસન્નતા અને ખૂબ જ પોતાને લકી સમજુ છું કે આજે અમારા પૂરી ચેનલના ફેવરેટ RJ Dhvanit Saheb, અને અમે ખુશ છે.
હા, Saheb નહીં, ખાલી ધ્વનિ. Thank you.
ધ્વનિતભાઈ, ઓકે, અમે બહુ જ અમને ફોલો કરીએ છીએ. અમે LIC એજન્ટ હતા, એમની લાઈફ પણ એવી છે ને કે I think first પહેલાં તમે થોડી બોડી હતી તમારી, I think થોડી, ને પછી fat to fit and then એક રેડિયો જોકીથી લઈને હવે ગુજરાતી ફિલ્મોમાં એકદમ આગળ. સો એક ઇન્સ્પાયરિંગ વસ્તુ છે અને ભરૂચના લોકો પણ આવું કંઈક આના માટે બહુ જ ગર્વની લાગણી અનુભવે છે હમણાં કે આવું કંઈ અમે આજે ઇન્ટરવ્યૂ કરી રહ્યા છે. આવો આપણે વાત કરીએ આપ સૌના ફેવરેટ RJ ધ્વનિત સર સાથે. સો ધ્વનિતભાઈ, ફર્સ્ટ ઓફ ઓલ ભરૂચમાં આવીને કેવું લાગ્યું તમને?
ભરૂચ હું અવારનવાર આવતો રહું છું, એનું કારણ છે મારા મામાનું ઘર અંકલેશ્વર છે, એટલે પ્રસંગોપાત આવવાનું થયું છે.
ઓહો.
જ્યારે પણ ઘરમાં કોઈ પ્રસંગ હોય. મારી એક કઝિન છે, મારા મામાની ડોટર, એ સુરત રહે છે, એટલે એ સુરત જવાનું હોય ત્યારે પણ ભરૂચ થઈને જવાનું જ હોય. સો એવી રીતે ઓન the way હું હંમેશા ભરૂચમાં આવ્યો છું. અને અહીંથી જ્યારે પણ પાછા જવાનું હોય ત્યારે બધા એમ કહેતા કે ખારી સિંગ લેતો આવજે. એટલે
અમે પણ લાવ્યા છે.
So yeah, that way. અને I think હું જ્યારે 12thમાં હતો ત્યારે અમારા સમયે મેં એન્જિનિયરિંગ લેવું કે ના લેવું એની ખાસી એવી ગડમથલ અનુભવી છે. અને એ વખતે એમાં પાછું ભરૂચની અંદર પાછી એક એન્જિનિયરિંગ કોલેજ હતી જેમાં મારા કઝિન્સ ભણ્યા છે. એટલે that way also Bharuch મારા મનમાં આમ હંમેશા રહ્યું છે. અને મને એનો નદી કિનારો ખૂબ ગમે. ગોલ્ડન બ્રિજ પરથી પસાર થતી વખતે હંમેશા પેલો સિક્કો પાણીમાં નાખવાનો, એ આખી જે મેમરી છે. સૌથી વધારે ઇન્ટરેસ્ટિંગ કે એક એવો બ્રિજ આખા ગુજરાતનો કે જ્યાં હંમેશા તમારે મિરર બંધ જ કરી દેવા પડે પસાર થતી વખતે, એવો આખો આખો મસ્ત મજાનો સોનાલી બેન્દ્રેની કમર જેવો પાતળો. તો પછી તો હવે તો સરસ નવો બ્રિજ બની ગયો છે ને, પણ આઈ એમ ટોકિંગ અબાઉટ 10 વર્ષ પહેલાની વાત છે. તો ભરૂચ એ રીતે મારા મનમાં હંમેશા આમ રહ્યું જ છે. અહીંયા I think Narmada નદીમાં પહેલી વાર મેં સ્નાન કર્યું હોય એ પણ ભરૂચ જ હતું, if I remember correctly. First time Narmada નદીમાં મેં જે સ્નાન કર્યું હતું એ ભરૂચનો જ કિનારો હતો. પછી ચાણોદ કે કબીર રોડ પાસે નાયા હોઈએ, શુક્લતીર્થ.
અને જાણીતી છે, બધા જાણે છે, બહાર બધા લોકોને ખબર છે કે ભરૂચની આ ત્રણ વસ્તુઓ બહુ જ ફેમસ છે.
બધાને ખબર છે.
bharuchijasus તમે છો. મને કેવું છે, બહારના લોકોના પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો એક તો ગોલ્ડન બ્રિજ બહુ પોપ્યુલર, બીજી ખારી સિંગ બહુ પોપ્યુલર, અને
ત્રીજું હાલમાં જ તમે ઇન્સ્ટા પર પોસ્ટ કરેલું.
ત્રીજું પેલો બ્રિજ જે હમણાં નવો બન્યો છે, એ બ્રિજ ખરેખર જોવાલાયક જ છે.
હા.
એટલે આમ મજા જ આવે એ બ્રિજ પરથી પસાર થવાની.
ઓકે, તો સરને બધું ખબર છે એકચ્યુઅલી ભરૂચમાં શું શું ફેમસ છે. સો સર, તમારી ફિલ્મ આવી રહી છે 11 તારીખે અને અમે બધા બહુ જ વેઇટ કરીએ છીએ. ભરૂચમાં આ ધૂમ મચાવે, રિયલી મનથી અને દિલથી બહુ જ અમે પ્રે કરીએ છીએ કે ભરૂચમાં તો ગજબ પરફોર્મન્સ કરે, બીજે બધે ખબર નહીં તો ભરૂચમાં સુપર ડુપર હિટ જોઈએ અને ફરી તમે પાછા આવવા જોઈએ કે ભાઈ ભરૂચે બહુ પ્રેમ આપ્યો છે.
હા, ચોક્કસ.
સો એ ફિલ્મ વિશે સર થોડી બે ત્રણ શબ્દ તમે જણાવો.
એટલે બે ત્રણ શબ્દોમાં તો ખાલી પછી સમય અટકી જશે એટલું જ થાય, સમય અટકી જશે બે ત્રણ શબ્દો તો એટલા. પણ ડિટેલમાં હું થોડું જણાવું. ભરૂચનો ટ્રેક રેકોર્ડ તો એવો રહ્યો છે કે ગુજરાતી ફિલ્મો બહુ ચાલી નથી, એક્સેપ્ટ એક બે જે હમણાં રિસન્ટ પાસ્ટમાં જેમણે સરસ કમાણી કરી હોય. તો હું તો એવું ઈચ્છું કે 2019ની શરૂઆત જ તમે એ રીતે કરો કે shortcircuit અહીંયા ચાલે. તમને ગમે એની પાછળના કારણો હું આપું, ના ગમે એની પાછળના કારણો તમે મને આપજો. shortcircuit ગમે કેમ એના કારણો હું તમને આપું. એક તો પહેલી ગુજરાતી સાયન્સ ફિક્શન છે, એટલે તમને અંદરથી ગૌરવ થાય કે ચલો gujarat પાસે પહેલી સાયન્સ ફિક્શન મૂવી આવી ખરી. જેમ બોલિવૂડ પાસે કોઈ મિલ ગયા છે, મિસ્ટર ઇન્ડિયા છે, રોબોટ છે, 2.0 છે, અથવા હોલિવૂડ પાસે તો અસંખ્ય ફિલ્મો છે સાયન્સ ફિક્શનમાં. gujarat પાસે કેમ નહીં? કે gujarat વિજ્ઞાન કથામાં પાછળ છે એવું તો નથી જ. હું તો નાનપણથી યશવંત દાદાની વાર્તાઓ વાંચીને મોટો થયો છું, જીવરામ જોશીની વાર્તાઓ વાંચીને મોટો થયો છું. એટલે એવું થોડી છે કે ગુજરાતે સાયન્સ કથાઓ નથી લખી. હરીશ નાયકે ખૂબ બધી વાર્તાઓ લખી છે, પણ ક્યારે ફિલ્મના પડદે નથી આવી.
અને અમે જે ફિલ્મ બનાવી છે એ જોઈને તમને અંદરથી એક ગૌરવની લાગણી તો 100% થશે કે gujarat માં આવું કંઈક કામ નવું થયું. પછી ગમે ના ગમે એ તમારા હાથમાં છે. એટલે જેમ મેં કહ્યું કે ના ગમવાના કારણો તો મને આપજો. ગમવાનું કારણ એ કે પહેલો તો નવતર પ્રયાસ છે, બીજું એનું જે વીએફએક્સનું બધું કામ છે, વિઝ્યુઅલ ઇફેક્ટ્સ, એનું બધું જ કામ gujarat માં થયું છે. એટલે અમે આમાં મુંબઈની જરાય મદદ નથી લીધી, અને જ્યાં મદદ લેવાની જરૂર હતી ત્યાં ચોક્કસ લીધી. જેમ કે એનું ઓડિયોનું મિક્સિંગનું બધું કામ એ સાઉથ AR રહેમાનના સ્ટુડિયોમાં થયું. એટલે આ પહેલી ગુજરાતી ફિલ્મ છે જે રહેમાનના સ્ટુડિયોમાં મિક્સ થઈ છે. સંગીત મેહુલ સુરતીનું છે, દક્ષિણ gujarat ના ખૂબ જાણીતા સંગીતકાર મેહુલ સુરતી. હવે તમે વિચારો કે આટલા સારા સંગીતકારનું સંગીત છે બેકગ્રાઉન્ડ મ્યુઝિક, પણ ફિલ્મમાં એક પણ ગીત નથી. એટલે અમે એ પણ એક હિંમત કરી છે, જોઈએ ગુજરાતી દર્શકોને ગમે છે કે કેમ ગીત વગરની ફિલ્મ 2 કલાકમાં પૂરી થઈ જાય, થ્રિલ હોય, રોમાંચ હોય, રોમાન્સ હોય, કોમેડી હોય, અને તમે સતત નખ ચાવતા રહો કે આ શું થઈ રહ્યું છે, આવું તો નથી જોયું, પહેલી વાર જોઈ રહ્યા છે આવો કોઈ કોન્સેપ્ટ. અમે ખૂબ નમ્રતાપૂર્વક આપને જણાવી રહ્યા છે કે આ કોન્સેપ્ટ હજી સુધી ભારતીય સિનેમામાં આવ્યો નથી. હવે આ તો થયા ગમવાના કારણો. ના ગમવાના કારણો શું હોય છે કે તમને કદાચ કોઈની એક્ટિંગ ના ગમે, તમને કદાચ ડિરેક્શન ના ગમે, તમને કદાચ વાર્તા જ ના ગમે, તમને કદાચ કોન્સેપ્ટ જ ના ગમે, આ બધું શક્ય છે. પણ હું એવું માનું છું કે એવું જો ના પણ ગમે તોય તમારે સોશિયલ મીડિયામાં એ વિશે લખવું જોઈએ. shortcircuit જુઓ અને એના પોઝિટિવ, સબળા અને નબળા પાસા એનું વિશ્લેષણ કરો. તમારી પાસે પૂરી આઝાદી છે સોશિયલ મીડિયામાં, તમારે જે લખવું એ લખવાનું. એને કહો કે આ અમને ના ગમી આ વસ્તુ, અમને આ ગમી વસ્તુ, તો અમને ત્રીજી ફિલ્મ બનાવતી વખતે સમજાશે કે અમારે કેવી ફિલ્મ બનાવવી, તો જેથી અમને પણ એક વિઝન આવે કે અચ્છા ગુજરાતી દર્શકોને આવી ફિલ્મ જોઈએ છે. તો તમારો પ્રતિસાદ કેવો આવે છે એની અમને અપેક્ષા છે. પહેલાં તો ટ્રેલર જુઓ, ટ્રેલર યુટ્યુબ ઉપર, Facebook ઉપર તમે જુઓ. 26 ડિસેમ્બરે રિલીઝ થયું ટ્રેલર, અને ટ્રેલર જોયા પછી તમે નક્કી કરો કે આ ફિલ્મની ગુણવત્તા કેવી છે અને દર્શકો તરીકે તમારે કેવી ફિલ્મ જોઈએ છે. પણ તમારા ફીડબેકનો હું ચોક્કસ આતુરતાથી ઇંતજાર કરીશ. મને ઇન્સ્ટા પર તમે ડીએમ કરી શકશો. હું આ લોકો એનું સાક્ષી છે bharuchijasus કે હું ડીએમના જવાબ જાતે આપું છું.
સર, પાંચ ક્વેશ્ચન પૂછીશ, normal, like rapid fire, Bharuchi rapid fire.
Okay okay, ready,
Okay, તમારે ખાલી આન્સર આપવાના.
okay.
Apart from your film, તમારું favourite Gujarati film?
મને લવની ભવાઈ ખૂબ ગમ્યું હતું, અને એ સિવાય ચલમન જીતવા જઈએના પ્રયાસને હું ચોક્કસ બિરદાવીશ કે એક જ રૂમની અંદર આવી એક કથા લઈને આવી કે એક જ રૂમની અંદર બધા જ કલાકારો સતત આખી ફિલ્મમાં રૂમની બહાર જ ના નીકળ્યા હોય, તો એ બહુ હિંમતભર્યો પ્રયાસ હતો. એટલે મને એ પણ ખૂબ ગમ્યું છે.
Best song, Gujarati best song apart from your film?
એક તો જે વાલમ આવોને બધાને ખૂબ ગમે છે, વાલમ આવોને ડેફિનેટલી મારું પણ ફેવરેટ સોંગ છે. અને એ સિવાય રેવાનું ટાઇટલ સોંગ મા રેવા,
Super sir,
વારે વારે વાહ તારું પાણી નિર્મળ, વારે વારે વાહ તારું પાણી નિર્મળ, ખળખળ વહેતું જાય તારું પાણી નિર્મળ, ખળખળ વહેતું જાય તારું પાણી નિર્મળ.
એ પણ ખૂબ સુંદર રીતે ગવાયું, કમ્પોઝ થયેલું છે, એટલે એ પણ મને ખૂબ ગમે છે.
બહુ જ જોરદાર.
અને મને vitamin she ગીતો પણ ગમે છે, મારી ફિલ્મના ગીતો, હા,
છોકરી માછલીઓ તરે.
એવી રીતે પ્યાર કરે છોકરી, જાણ કે ઉપકાર કરે છોકરી, અરે એવી રીતે પ્યાર કરે છોકરી, જાણ કે ઉપકાર કરે છોકરી. જિંદગી આ સીધી હતી, મધ જેવી મીઠી હતી.
માછલીઓ ઉડે, પતંગિયાઓ તરે, હવામાં રંગ ભરે, આહા. પ્રેમની બીમારી જો એવી એને લાગી, ખુલ્લી ગડારી, આહા. માછલીઓ ઉડે, પતંગિયાઓ તરે, હવામાં રંગ ભરે, આહા.
એટલે એ ગીતો સમહાવ એટલા બધા સુપર ડુપર હિટ નથી થયા, પણ મને એની સંગીતની ગુણવત્તા અને એના લિરિક્સ ખૂબ ગમે.
ઓકે, આપ તમારા ફેવરેટ ડિરેક્ટર ગુજરાતી ફિલ્મોના?
આમ તો ફૈસલ હાશમી જ છે, કારણ કે મેં એમની સાથે જ અત્યારે કામ કર્યું છે છેલ્લી બે ફિલ્મોથી, અને વધુ આગળ પણ હું એમની સાથે કામ કરવા માંગુ છું, કારણ કે અમારું બંનેનું ટ્યુનિંગ બહુ સરસ છે. પણ ફૈસલ સિવાય ગુજરાતી ફિલ્મોમાં સારા નિર્દેશક થયું કેવું છે કે મોટાભાગના નિર્દેશકોએ એક બે એક બે ફિલ્મો બનાવી છે. તે છતાં મને એવું લાગે છે કે અભિષેક જૈને જે પ્રયત્નો કર્યા, જે બે ફિલ્મો શરૂઆતમાં એમણે પાથ બ્રેકિંગ આપી, એ બદલ એમના એફર્ટ્સને તો એ is a very good director, no doubt.
હા, super sir.
અને કેડી, કારણ કે કેડી મને એવું લાગે છે કે એ પબ્લિકની નાડ બહુ જ સારી રીતે સમજે છે, એમની પાસે જે સમજ છે, સૂઝ છે, જેમણે છેલ્લો દિવસ જેવી ફિલ્મ બનાવવાની હિંમત કરી, એના પછી એમણે સાવ જુદી કરસનદાસ પે ન્યૂઝ બનાવી, અને હવે શું થયું પણ પર્સનલી હું ડિરેક્શન પોઈન્ટ ઓફ વ્યૂથી એવું માનું છું કે શું થયું કરતા કરસનદાસ પે એન્ડ યુઝ અને છેલ્લો દિવસ, ભલે છેલ્લો દિવસ એ બધા એને જુદી રીતે મૂલવતા હોય, હું એવી રીતે જોઉં કે ડિરેક્શનનું જે જબરદસ્ત કન્વિક્શન એમનામાં છે અને is a fabulous director.
શું થયું ખરેખર?
Krishnadev Yagnik કેડીને જે રીતે ઓડિયન્સની જે પલ્સ સમજવાની એની જે આવડત છે એ બહુ ઓછા ડિરેક્ટર્સમાં આવે.
ઓકે, અને લાસ્ટ સર, બેસ્ટ સિંગર
best singer Gujarati ફિલ્મોમાં આ એક અઘરો સવાલ છે. મને એવું લાગે છે કે લતા મંગેશકર સિવાય બીજું કોઈ આમાં ગુજરાતી ફિલ્મોમાં લતાજી બહુ ગીતો ગાયા છે, તમે સાંભળો મહેરબાની કરીને.
આપણું ગુજરાતી ફિલ્મોમાં?
મારા તે ચિત્તનો ચોર રે મારો સાવરિયો, મારા તે ચિત્તનો ચોર રે મારો સાવરિયો.
ભૂતકાળમાં અવિનાશ વ્યાસે એમને એટલા બધા ગીતો ગવડાયા છે અને લતાજીના અવાજમાં એટલા, ઇવન આશા ભોસલેના અવાજમાં મને એક પેલું ગીત બહુ જ ગમે છે, વહેલી પરોઢનો વાયરો વાયો.
વેલી પરોઢનો વાયરો વાયો, વેલી પરોઢનો વાયરો વાયો, છેલ છબીલો આયો, રંગ રસિયો આયો, એવા વાવડ લાયો, વાવડ લાયો, વાવડ લાયો.
એ કદાચ તમારા મમ્મી પપ્પાએ બી નહીં સાંભળ્યું, પણ આશા ભોસલેના અવાજમાં એ ગીત બહુ જ સરસ રીતે રજૂ થયું છે. ઇવન ઉષા મંગેશકરે ખૂબ સરસ ગીતો ગાયા છે. મને એવું લાગે કે આ ત્રણેય બહેનોએ ગુજરાતીમાં જે ગીતો ગાયા છે એ બહુ જ સરસ છે. એ સિવાય અવિનાશ વ્યાસે મહેન્દ્ર કપૂર પાસે ગવડાવ્યા, મુકેશજી પાસે ગવડાવ્યા, મન્નાડે પાસે ગીતો ગવડાવ્યા, કિશોર કુમાર પાસે ગવડાવ્યા. આ જે જૂના ગીતો છે ને એને હજી સુધી કોઈ નવા કમ્પોઝર્સ મને નથી લાગતું કે બીટ કરી શક્યા છે. એ જે ચાર્મ છે ને, નવા ગીતો નો ડાઉટ બહુ સારા આવી રહ્યા છે, પણ હજી સુધી મને એક જે પેલી જે ઓથેન્ટિક ગુજરાતીપણાની ફ્લેવર જે હોય ને એ હજી સુધી મિસિંગ મિસિંગ લાગે છે.
ઓકે,
એટલે હું એવું માનું છું કે હજી પણ જૂના સિંગર્સને હરાવી શકે, હંફાવી શકે એવા નવા સિંગર્સ તો નથી.
નથી. ને સર, બધા જાણે છે અને ઇવન આખા gujarat બહારના લોકો પણ અમે જોઈએ, તમે લાઈવ થાઓ છો ત્યારે કે તમે ગીત ને સિંગિંગ બહુ જ સુંદર અને બહુ જ મસ્ત ગાઓ છો તમે.
કેસરીયો રંગ તને લાગ્યો અલ્યા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લો, ઝીણી ઝીણી જાળીઓ મેલાવો અલ્યા ગરબા, ઝીણી ઝીણી જાળીઓ મેલાવો રે લો. कुछ ना कहो, कुछ भी ना कहो, क्या कहना है, क्या सुनना है, मुझको पता है, तुमको पता है, समय का ये पल थम सा गया है।
તમે ભરૂચ આવ્યા છો તો બે લીટી ખાલી અમારા દર્શકો માટે.
એટલે હું સારું ગાઉં છું એવું કહીને તો મને બહુ સારું ફીલ કરાવી રહ્યો છે, બાકી મને ખબર જ છે કે હું કેટલું સારું ગાઉં છું. હું ખાલી એમને એમ જ મારી મસ્તીમાં ગાતો હોઉં છું. એ કોઈક દિવસ ગવાઈ જાય તો ઠીક છે, સારું, બાકી દર વખતે હું રાગડા તાણતો હોઉં છું એવું જ મારી મમ્મી કહે છે. પણ ભરૂચ માટે થઈને જો મારે ગીત ગાવાનું હોય તો એ હું મારા દરેક લિસનર માટે ગાઈશ કે જે કદાચ હાઈવે પર ટ્રાવેલ કરતી વખતે ક્યારેક મને રેડિયો પર સાંભળે છે. અને હવે તો ભરૂચમાં પણ રોજ મારો શો આવે છે, તો તમે સાંભળી શકો. સવારે 8થી 10માં મારો મોર્નિંગ શો આવે છે, which is called Dhvanit ka show on Mirchi.
તો મારા એ દરેક શ્રોતાને જેને જેને કદાચ મને સાંભળીને આનંદ થયો હોય એ બદલ હું એને thank you કહીશ કે thank you, તમારું આ કોન્ટ્રીબ્યુશન છે મારી કરિયરમાં અને તમારા માટેનું સોંગ છે. બડે અચ્છે લગતે હૈ યે ધરતી, યે નદિયા, યે રહેના ઔર તુમ.
Thank you sir, thank you sir, thank you Dhvanitbhai.
Thank you.
Bharuchi જાસૂસને interview આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અમારી પૂરી ટીમ તરફથી.
Thank you very much Bharuchi જાસૂસી ટીમને અને ભરૂચના બધા જ લોકો, જે લોકોએ આ ઇન્ટરવ્યુ જોયો એ બધાને thank you. Please do go and watch Short Circuit 11મી જાન્યુઆરીએ. હા, કેમ છો? મારું નામ છે Dhvanit, Dhvanit Thaker. લોકો મને RJ ધ્વનિતના નામથી ઓળખે છે, કારણ કે હું રેડિયો પર બોલું છું. છેલ્લા 15 વર્ષથી અમદાવાદ સાથે વાતો કરું છું અને હવે ભરૂચમાં પણ મારો મોર્નિંગ શો આવે છે ઓન મિર્ચી. અને મારી સાથે છે ગુજરાતી ફિલ્મોની સૌથી સફળ જે બે ફિલ્મો ગણી શકાય એ બ્લોકબસ્ટર ફિલ્મ્સની heroine Kinjal Rajpriya, જેને તમે શું થયું અને છેલ્લો દિવસમાં જોઈ ચૂક્યા છો.
Hello, hi Bharuch, કેમ છો?
અને અમારી એક ફિલ્મ આવી રહી છે જેનું નામ છે Release થવાની છે તો જઈને જોજો તમારા નજીકના સિનેમાઘરોમાં ગુજરાતની પહેલી સાઈ-ફાઈ ફિલ્મ, પહેલી સાયન્સ ફિક્શન, જેનું નામ છે
Short circuit. 11 Jan. Short circuit.
Shortcut નહીં.
Shortcut નહીં, short circuit.
હા,
<laughs>
અમે એક પ્રામાણિક પ્રયત્ન કર્યો છે કંઈક નવું આપવાનો, જેમાં કોમેડી છે, રોમાન્સ છે, થ્રિલ છે. ટ્રેલર જોઈને તમે તમારો પ્રતિસાદ આપજો, અમને ગમશે.
Thank you, Bharuchi Jasus, for having us here. If you like this channel, શું હોય, like, subscribe, share.
Subscribe, share. Bharuchi Jasus.
એવી રીતે પ્યાર કરે છોકરી, જાણ કે ઉપકાર કરે.